નમસ્કાર દર્શક મિત્રો, ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઘી નાગરિક સહકારી બેંકની ત્રેપનમી વાર્ષિક સાધારણ સભા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ. બેંકે ચાલુ વર્ષે એક કરોડ પિસ્તાલીસ લાખનો ચોખ્ખો નફો કર્યો છે તેમજ સભાસદોને બાર ટકા લેખે ડિવિડન્ડ આપવાનું નક્કી કરેલ છે. ધી માંડવી નાગરિક સહકારી બેંક માંડવી, અરેઠ, અંધાત્રી કાર્ય વિસ્તાર માટે કામધેનુ સમાન બેંક છે જેની ત્રેપનમી વાર્ષિક સાધારણ સભા આજ રોજ બપોરે અઢી કલાકે માંડવી પૂનમવાળી ખાતે યોજાઈ હતી. કાર્યક્રમની શરૂઆતમાં મૃત્યુ પામેલ નામી અનામી સભાસદોને બે મિનિટ મૌન પાળી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ બેંકના ચેરપર્સન પારુલબેન સાગઠીયાએ જણાવ્યું હતું કે આ બેંકની સ્થાપના ઓગણીસો બોતેરમાં થઈ હતી જે આજે પણ વટવૃક્ષ બની છે. આ બેંકમાં નાનામાં નાના માણસોથી માંડી ઉદ્યોગપતિઓ પણ લોન લઈ ઉપયોગ કરે છે. બેંકે ચાલુ વર્ષે એક કરોડ પિસ્તાલીસ લાખનો ચોખ્ખો નફો કર્યો છે તેમજ સભાસદોને બાર ટકા લેખે ડિવિડન્ડ આપવાનું નક્કી કરેલ છે. બેંક ધીમી પણ મક્કમ ગતિએ પ્રગતિ કરી છે. આ પ્રસંગે બેંકના મેનેજર આશુતોષ ઉપાધ્યાયે મિનિટ બુકનું વાંચન કર્યું હતું અને એજન્ડા પરના તમામ કામો વાંચી સંભળાવ્યા હતા. આ સાથે જ જોતા રહો ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્ક. ધન્યવાદ.